ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. તેવામાં વિદ્યાર્થીઓ પણ પોતાની પરીક્ષાને લઈ પૂર્વ તૈયારીઓમાં લાગી ગયા છે, જેને લઈ ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન મળી રહે અને નિર્ભય રીતે પરીક્ષા આપી શકે તે માટે યાત્રાધામ અંબાજીની કન્યા વિદ્યાલયમાં પરીક્ષાલક્ષી માર્ગદર્શન કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમમાં તજજ્ઞો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પની શરૂઆત કરી હતી. બાળકોને પણ કોઈ જાતનું ટેન્શન રાખ્યા વગર પરીક્ષા આપવાની વાત કરી હતી. પરીક્ષાનો હાવ ન રાખી શકાય અને આવડતા પ્રશ્નો પહેલા લખવા, છેલ્લે સુધી જવાબ લખવા તેવી પૂર્વ તૈયારી સાથે પરીક્ષા આપવા માટે માર્ગદર્શન કરાયું હતું. આજે આ માર્ગદર્શન કેમ્પમાં અગાઉ શાળાકીય પરીક્ષામાં અને બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા બાળકોને સિલ્વર અને ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, વિવિધ પ્રવૃત્તિઓમાં અગ્રેસર બનેલી વિદ્યાર્થીનીઓને પણ સર્ટિફિકેટ અર્પણ કરાયા હતા. આ કાર્યક્રમ દરમિયાન શાળાના સંચાલક કેળવણી મંડળના પ્રમુખ રાજન અગ્રવાલને પણ સાફો પહેરાવી સન્માન કર્યું હતું. મહત્વની બાબત તો એ છે કે આ શાળામાં અભ્યાસ કરીને યુપીએસસી પરીક્ષા પાસ કરી વન ક્લાસ અધિકારી બનીને શાળા અને ગામનું નામ રોશન કરેલ ડોક્ટર પૂજા સોનીને પણ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રાખી સન્માન કરી ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
મારું પ્રાથમિક શિક્ષણ અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અંબાજીથી જ થયું છે. મેં કોઈ કોચિંગ નથી લીધું. મારા પેરેન્ટ્સ જ મારું ઇન્સ્પિરેશન છે. ઘરે પણ ઘરેથી આટલું મોટિવેશન અને થ્રુઆઉટ સપોર્ટના કારણે હું આજે અહીં સુધી પહોંચી છું. ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરતથી મેં એમબીબીએસનો અભ્યાસ કર્યો છે. હાલમાં ત્યાં મારી ઇન્ટર્નશીપ ચાલુ છે અને સાથે સાથે મેં યુપીએસસી સીએમએસની એક્ઝામ પણ ક્વોલિફાઈ કરી છે, જેના થ્રુ હું આસિસ્ટન્ટ ડિવિઝનલ મેડિકલ ઓફિસર માટે રેલવેઝમાં ક્વોલિફાઈ થઈ છું. આ બધી સફળતા પાછળ હું મારા પેરેન્ટ્સ અને મારા હાર્ડવર્કને જ.
આગામી માર્ચ મહિનાની અંદર જે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે તે દરમિયાન બાળકોની અંદર આજકાલ પરીક્ષાનો હાવ વધુ દેખાય છે. એ હાવને દૂર કરવા માટે અમે એમના માટે માર્ગદર્શન કેમ્પ યોજ્યો હતો કે જેથી કરીને પરીક્ષાલક્ષી માર્ગદર્શન એમને આપી શકાય, આગામી પરીક્ષામાં કઈ રીતે તૈયારી કરવી એના વિશે શું માહિતી મેળવવી અને પરીક્ષાનો ડર કેવી રીતે દૂર કરવો એ અંતર્ગત એમને માહિતી આપી. ત્યારબાદ તજજ્ઞોને બોલાયા હતા. તજજ્ઞો દ્વારા પણ એમને સારી એવી માહિતગાર કરવામાં આવ્યા હતા અને બાળકોની સાથે સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો પણ અમે ગત વર્ષના સન્માન સમારોહ યોજ્યો હતો, જેની અંદર બાળકોનું સન્માન કરવામાં આવ્યું. યુપીએસસી ક્લિયર કરેલી એક વિદ્યાર્થીની હતી જે અમારી પૂજા સોની કરીને, કે જેને મેડિકલની અંદર યુપીએસસી લેવલની પરીક્ષા પાસ કરી છે ઇન્ડિયા લેવલે, એનું પણ અમે ગ્રાન્ડ સન્માન રાખ્યું હતું. આમ આ રીતે બાળકોની અંદર પ્રેરણા બને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એમનું સન્માન કરીને આગામી પરીક્ષાની અંદર દીકરીઓ સારી રીતે શાંત વાતાવરણની અંદર પરીક્ષા આપી શકે એ માટે એમણે એમને માર્ગદર્શન પૂરું પાડ્યું.